જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના સૌરાષ્ટ્રના તમામ માર્કેટયાર્ડમાં મિત્રો કપાસના ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે મિત્રો કપાસના ભાવમાં જોરદાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. આજે તારીખ પંદર દસ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ મિત્રો. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરું તો ખેડૂત મિત્રો, કપાસનો નીચો ભાવ રાજકોટમાં બારસો અઠાવનથી ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા સુધી. જામનગર નવસો રૂપિયાથી સોળસો ને વીસ રૂપિયા સુધી. ગોંડલ અગિયારસો વીસથી સત્તરસો ને બેતાલીસ રૂપિયા સુધી. મોરબી બારસો અડતાલીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી. amreli આઠસો સાઠથી પંદરસો ને તેતાલીસ રૂપિયા સુધી. મહુવા નવસો ત્રેસઠથી સોળસો ને બત્રીસ રૂપિયા સુધી. જામજોધપુર આઠસો ચોપનથી સોળસો ને ત્રીસ રૂપિયા સુધી. સાવરકુંડલા નવસો ત્રેસઠથી સોળસો ને ચોવીસ રૂપિયા સુધી. હળવદ બારસો પંચાવનથી પંદરસો ને નેવું રૂપિયા સુધી. બોટાદ અગિયારસો વીસથી પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. કોડીનાર એક હજાર બાવનથી પંદરસો ને બાવીસ રૂપિયા સુધી. ભાવનગર એક હજારથી પંદરસો ને પંચોતેર રૂપિયા સુધી. જસદણ આઠસો ત્રેસઠથી પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. કાલાવડ આઠસો અડસઠથી સોળસો રૂપિયા સુધી. વાંકાનેર એક હજારથી પંદરસો ને બેતાલીસ રૂપિયા સુધી. બાબરા નવસો એંશીથી પંદરસો ને તોતેર રૂપિયા સુધી. ધોરાજી એક હજાર ત્રેસઠથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. રાજુલા નવસો એંશીથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. ચોટીલા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી અને લાલપુર અગિયારસો ચાલીસથી પંદરસો ને છત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા કપાસના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.